દર્શક મિત્રો, સુદામાપુરી ધામના દર્શન બાદ હવે જાણીએ આજના દિવસનો મહિમા, જે સમજાવી રહ્યા છે આશુતોષજી આચાર્ય.
શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે જાણીએ દિન મહિમામાં આજે તારીખ થઈ રહી છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ને ચોવીસ. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે તિથિ બની રહી છે પોષ વદ પાંચમ. આજનું નક્ષત્ર એટલે હસ્ત નક્ષત્ર. આજના યોગની વાત કરીએ તો આજે સુકર્મા યોગ બની રહ્યો છે. આજનું કરણ એટલે ગરજ કરણ બની રહ્યો છે. રાશિની વાત કરીએ તો આજની રાશિ એ કન્યા રાશિ, અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે પ, ઠ અને અણ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. વાત કરીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદયનો સમય સવારે સાત કલાક અને તેર મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્તનો સમય સાંજે છ કલાક અને ત્રીસ મિનિટે રહેશે. જાણીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તો વિશે. આજે રાહુ કાલમ બપોરે બાર કલાક અને ત્રેપન મિનિટથી પ્રારંભ કરી બપોરે બે કલાક અને સોળ મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્તનો સમય બપોરે બે કલાક અને ચાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને પચીસ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તમાં કરેલા તમામ કાર્યોમાં વિજયશ્રીની પ્રાપ્તિ થતી હોય છે. વાત કરીએ આજના દિવસના શુભ ઉપાય વિશે. આજે શુભ ઉપાયમાં જોઈએ તો આજે બુધવારના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી સફેદ પુષ્પ દ્વારા મંગલતાનું ફળ પ્રદાન કરવા વાળી હોય છે. તો આજે ભગવાન નારાયણની પ્રતિમા કે ચિત્ર પર સફેદ પુષ્પ અર્પણ કરવા આપનો દિવસ આજે મંગલમય રીતે પસાર થશે. જય ભવાની.
આજના દિવસનો મહિમા તો જાણી લીધો અને હવે સમય થયો છે આધ્યાત્મિક મહાશક્તિનો. શું તમે જાણો છો દેવરાજ ઇન્દ્ર કોણ છે? સનાતન ધર્મમાં મુખ્ય પંચદેવ સહિત તેત્રીસ કોટી દેવનું વર્ણન છે અને દેવોના અધિપતિ કહેવાય છે દેવરાજ ઇન્દ્ર. પણ આ કોઈ વ્યક્તિ નહીં, પદ છે. આવો જાણીએ ઇન્દ્રના પદની ગરિમા અને તેનો મહિમા આશુતોષજી આચાર્ય પાસેથી.
આધ્યાત્મિક મહાશક્તિમાં આજે આપણે વાત કરીએ દેવરાજ ઇન્દ્ર વિશે. ભારતીય સંસ્કૃતિમાં તેત્રીસ કોટી દેવતાઓ છે. દેવ જે માનવ યોની છે એમ દેવ એક યોની છે. આ યોનીમાં સર્વશ્રેષ્ઠ પદ પ્રાપ્ત છે દેવરાજ ઇન્દ્રને. તેત્રીસ પ્રકૃતિના દેવતાઓ છે, એમાં દેવી દેવતાઓનું વર્ણન છે, પણ દેવોના અધિપતિ દેવરાજ ઇન્દ્ર તરીકે એ પૂજિત છે. ઇન્દ્રનું પોતાનું આગવું સ્વરૂપ ચરિત્ર પણ જોવા મળે છે. એ દેવોના રાજા ઐરાવત ઉપર વિરાજમાન, એમની પત્નીનું નામ સચીદેવી. ઇન્દ્ર એક પદ છે, આ પદ ઉપર અલગ અલગ ઇન્દ્રો આવી ચૂક્યા છે. તો આ દેવરાજ ઇન્દ્રનું જે પદવી વિશેષ કેટલાક રસપ્રદ તત્વો પણ જોવા મળે છે, કારણ કે જેમ રાજાની પદવી છે એમ એ દેવરાજ ઇન્દ્ર એ પદ છે. આ પદ ઉપર જે ઇન્દ્ર છે એનું નામ અત્યારે પુરંદર અને એમના પત્નીનું નામ સચીદેવી છે. આ પદ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે? ઇન્દ્ર પદ પ્રાપ્ત કેવી રીતે કરી શકાય? તો કહ્યું છે અત્યધિક તપ કરવાથી અથવા કોઈ પણ અવરોધ વિના સો ધાર્મિક યજ્ઞ, જેને સો અશ્વમેઘ યજ્ઞ પરિપૂર્ણ કરે, વિધિ વિધાન સહિત જેને સો અશ્વમેઘ યજ્ઞ પૂર્ણ કર્યા હોય એ વ્યક્તિ ઇન્દ્ર પદ પર આરૂઢ થઈ શકે છે. એને આ પદવીની પ્રાપ્તિ થાય છે. સાધક ઇન્દ્રનો દરજ્જો પ્રાપ્ત કરી શકે છે સો અશ્વમેઘ યજ્ઞ કરવાથી. તપશ્ચર્યાની ગરિમાનો ભંગ થતો હોય તો આ યજ્ઞને તપ નવેસરથી કરવું પડતું હોય છે. આ તપ અને યજ્ઞમાં જો ક્યાંય ભંગાણ પડે તો ફરીથી એ તપ અને યજ્ઞ પ્રારંભ કરી જ્યારે સો અશ્વમેઘ યજ્ઞ પરિપૂર્ણ થાય ત્યારે જ ઇન્દ્રપદની પ્રાપ્તિ થતી હોય છે. ઇન્દ્રની શક્તિ, બહાદુરી અન્ય કાર્યોમાં કારણે એમનું નામ એક પદ બની ગયું છે. જેણે સ્વર્ગ પર નિયંત્રણ મેળવ્યું તેને ઇન્દ્રનું બિરુદ પ્રાપ્ત થયું. જે પણ સ્વર્ગને જીતે એ ઇન્દ્ર બન્યા છે. એટલે ઘણી વખત કહેવાય છે ને, ચંડીપાઠમાં પણ આવ્યું છે, જીતવાન સકલાન દેવાન ઇન્દ્રો ભુન મહિષાસુર. બધા દેવતાઓને ઉપર વિજય પ્રાપ્ત કરી મહિષાસુર દેવરાજ ઇન્દ્રના પદ ઉપર વિરાજમાન થયો હતો. પોતાના કર્મોના કારણે પુનઃ એ પતન થયું, પણ આ પદ ઉપર સરળતાથી પ્રાપ્તિ ત્યારે જ થાય જ્યારે સો અશ્વમેઘ યજ્ઞ પરિપૂર્ણ કર્યા હોય, એ પણ નીતિ નિયમ તપશ્ચર્યા સહિત. ઇન્દ્ર કોણ, ઇન્દ્ર કોને બન્યા છે? તો એ કહેવાય છે અત્યાર સુધીમાં ચૌદ ચૌદ ઇન્દ્રો બની ચૂક્યા છે. સ્વર્ગ પર જેનું શાસન કર્યું માનવામાં આવે છે. એક કાળનું નામ છે જેને ચૌદ મન્વંતર ચૌદ ઇન્દ્ર છે. દરેક મન્વંતરમાં એક ઇન્દ્ર હતો, જેના નામ વિશે જાણીએ તો પહેલા યજ્ઞ, વિપશ્ચિત, શિબી, વિધુ, મનોજવ, પુરંદર, બાલી, અધ્વેશ, શાંતિ, વિષ, ઋતુધામ, દેવસ્પતિ અને સૂચિ. હાલના ઇન્દ્રોનું નામ પુરંદર છે.
તેઓ મહર્ષિ કશ્યપ અને અદિતિના બાર પુત્રોમાંના એક છે પુરંદર દેવરાજ ઇન્દ્ર. ઇન્દ્રના સ્વરૂપ વિશે વાત કરીએ તો ઇન્દ્રના સ્વરૂપની વાત કરીએ તો સફેદ હાથી ઉપર સવાર થાય છે, જેનું અસ્ત્ર શસ્ત્ર જે છે એ દધીચી ઋષિના અસ્થિથી નિર્મિત થયેલ વજ્ર એમનું અસ્ત્ર છે, શસ્ત્ર છે. એમની પાસે અપાર શક્તિ છે ઇન્દ્રની પાસે. તે વાદળ અને વીજળી દ્વારા તેના દુશ્મનો પર હુમલો કરવાની ક્ષમતા ધરાવે છે, કે કે મેઘો ઉપર એમનું સામ્રાજ્ય વિશેષ છે, વિદ્યુત ઉપર એમનો કહેવાય છે આધિત્ય છે. એટલા માટે એના દ્વારા એ ઇન્દ્ર શક્તિપાત કરતા હોય છે. ઇન્દ્ર અનેક દુર્લભ વસ્તુઓના પણ માલિક છે, જેવા કે મંદાર, પારિજાત, કલ્પવૃક્ષ, હરિચંદન જેવા દિવ્ય વૃક્ષો સમુદ્ર મંથનથી જે નીકળ્યા હતા એનું આધિપત્ય પણ દેવરાજ ઇન્દ્રને છે. તેમની પાસે સાગર મંથનમાંથી પ્રાપ્ત થયેલ ઐરાવત હાથી અને ઉચ્ચૈશ્રવા હય, ઉચ્ચૈશ્રવા નામના ઘોડાઓ પણ એમની પાસે છે. જેવા દિવ્ય રત્નો ઇન્દ્રને એ શક્તિ આ માટે શક્ર, આ બધી વસ્તુઓ એમની પાસે હોવાને કારણે ઇન્દ્રનું એક નામ શક્ર પણ છે. તે બહાદુરી માટે એમને વૃષણ તરીકે પણ ઓળખવામાં આવે છે અને અનેક વસ્તુઓના સ્વામી હોવાના કારણે, અનેક દુર્લભ વસ્તુઓના સ્વામી હોવાના કારણે વાસવ તરીકે પણ ઓળખવામાં આવે છે. એમના નેતૃત્વમાં દેવતાઓ ઘણી વખત રાક્ષસો સાથે ભયંકર યુદ્ધ કરી અને જીત્યા પણ છે. દેવરાજ ઇન્દ્રએ કહેવાય છે કે ઘણા યુદ્ધ જીત્યા છે. દેવરાજ ઇન્દ્ર એ સનાતન સંસ્કૃતિના વૈદિક દેવતાઓમાં વિશેષ પ્રમુખ સ્થાને છે. ઇન્દ્રપદ બહુ મહત્વપૂર્ણ છે. યજ્ઞોના આધિપત્યની અંદર ભગવાન પછી દેવતાઓના સ્થાનમાં ઇન્દ્રનું મોટું સ્થાન છે. ઇન્દ્રના અધીન સાથે કહેવાય છે અગ્નિ, વરુણ, વાયુ, આકાશ, આ બધા દેવતાઓ એમની સન્મુખ છે. ઇન્દ્રને દિક્પાલની પણ માનવામાં આવે છે. પૂર્વ દિશાના દિક્પાલ દેવરાજ ઇન્દ્ર છે. પૂર્વ દિશામાં જો ઘરની અંદર તમારા ઘરમાં વાસ્તુ રિલેટેડ સમસ્યા હોય પૂર્વ દિશાની, તો પૂર્વ દિશામાં દેવરાજ ઇન્દ્રની પ્રતિમા જો સ્થાપિત કરવામાં આવે તો પૂર્વ દિશા રિલેટેડ કોઈ પણ તકલીફ એ દૂર થાય છે, કારણ કે પૂર્વ દિશાના અધિપતિ દેવરાજ ઇન્દ્ર છે. આ રીતે ઇન્દ્ર કહેવાય છે નક્ષત્રોમાં પણ સ્વામિત્વ ધરાવે છે. એટલે ઇન્દ્રની પૂજા અર્ચના મહત્વપૂર્ણ સાબિત થાય છે અમુક ગ્રહોમાં, અમુક નક્ષત્રોમાં. પણ પૂર્વ દિશામાં દેવરાજ ઇન્દ્રની પ્રતિમા જો સ્થાપિત કરવામાં આવે તો રાજકીય સુખ, સામાજિક સુખની પ્રાપ્તિ થતી હોય છે. પણ એ વાસ્તુ પ્રમાણે જોયા પછી લગાવી શકાય, એમનેમ લગાવી એટલી લાભપ્રદ નથી હોતી. દેવરાજ ઇન્દ્ર નિમિત્તે કહેવાય છે જ્યારે વૃષ્ટિ ન થતી હોય ત્યારે વારુણ યજ્ઞ, ઇન્દ્ર અને વરુણની આરાધના કરવાનો યજ્ઞ પણ કરવામાં આવતો હોય છે. ઇન્દ્રની કૃપા મેળવવાથી સામાજિક માન મોભો મળતો હોય છે, રાજકીય સુખ પ્રાપ્ત થતું હોય છે. અને એટલા માટે જ પૂર્વ દિશાના અધિપતિ દેવરાજ ઇન્દ્રની પ્રતિમા પૂર્વ દિશામાં સ્થાપિત કરવામાં આવતી હોય છે. ઇન્દ્ર માટે અનેક સૂક્તો વૈદિક કાલની અંદર ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદમાં ઇન્દ્રને સંબોધીને, અગ્નિને સંબોધીને કેટલાય સૂક્તોનું વર્ણન છે, જેનું પઠન કરવાથી પણ પ્રકૃતિ આનંદમય રીતે વર્તે છે. પ્રકૃતિના અધિપતિ તરીકે પણ એને માનવામાં આવ્યા છે વેદકાલની અંદર. તો સનાતન સંસ્કૃતિના જે રાજા તરીકે હતા એ દેવરાજ ઇન્દ્ર. તો ઇન્દ્રની આરાધના મનોકામનાઓને પૂર્ણ કરે છે. ઇન્દ્રની કૃપાથી વૈભવની પ્રાપ્તિ થતી હોય છે, સમાજમાં માન મોભો પ્રાપ્ત થતો હોય છે. આજે બસ આટલું જ. કાલે ફરી મળીશું નવા વિષય સાથે, નવી વાતો સાથે. કાલે મળીએ ત્યાં સુધી આપ મને અર્થાત આશુતોષ આચાર્યને રજા આપશો. મળીએ ત્યાં સુધી મારા જય ભવાની.
જેમ સુદામાનો ભાવ પાર કરાવ્યો એમ આપણી જીવન નૈયા પણ પાર કરાવી જગદીશ્વર શ્રી કૃષ્ણ. એ જ પ્રાર્થના સાથે હવે સમય થયો છે આપનાથી વિદાય લેવાનો. આવતીકાલે ફરી મળીશું અને આપણી આધ્યાત્મની આ યાત્રાને આગળ વધારીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.